સૌરાષ્ટ્રની એક એવી હોસ્પિટલ કે જ્યાં દર્દી નારાયણની સેવા, સારવાર અને સ્વાસ્થ્ય સંભાળનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. દર્દીઓનું આરોગ્ય અને નહિવત ખર્ચે સારવારને સૌરાષ્ટ્રની મલ્ટી સ્પેશિયાલિટી સેલસ હોસ્પિટલ કેન્દ્ર સ્થાને રાખે છે. જોઈએ રાજકોટ મિરરનો ખાસ અહેવાલ. સૌરાષ્ટ્રની અગ્રણી મલ્ટી સ્પેશિયાલિટી સેલસ હોસ્પિટલે માનવ સેવા એ જ પ્રભુ સેવાના વાક્યને ખરા અર્થમાં સાર્થક કરી બતાવ્યું છે. સેલસ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર ધવલ ગોધાણીએ 6 વર્ષ પહેલા હોસ્પિટલની સ્થાપના કરી છે. માનવતાવાદી વલણ સાથે ડોક્ટર ધવલ ગોધાણી પોતાના તબીબી વ્યવસાયને નિષ્ઠાપૂર્વક ચલાવી રહ્યા છે. લોકોના આરોગ્યની સંભાળ રાખવા, લોકોને કોર્પોરેટ લેવલની હોસ્પિટલમાં નહિવત ખર્ચે સારવાર મળી રહે તેવા શુદ્ધ ઉદ્દેશ્યથી સેલસ હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો છે. કોઈ પણ વ્યક્તિની પૈસાના અભાવે સારવાર અટકે નહીં તેવા ઉત્તમ સિદ્ધાંતો સાથે સેલસ હોસ્પિટલની નીવ મૂકવામાં આવી છે. ડોક્ટર ધવલ ગોધાણી છેવાડાના માનવી સુધી આરોગ્ય અંગે સંભાળ અને સારવાર પહોંચાડવા તત્પર રહે છે. સેલસ હોસ્પિટલના અનુભવી તબીબોની ટીમ અને મેડિકલ સ્ટાફ હંમેશા દર્દીઓની સારવારમાં ખડે પગે રહે છે.
નમસ્કાર મિત્રો, આજે રાજકોટ મિરરના માધ્યમથી આપણે વાત કરવી છે રાજકોટના આરોગ્ય ક્ષેત્રની. લગભગ 6 વર્ષ પહેલાં અમે સેલસ હોસ્પિટલની સ્થાપના કરેલી. ત્યારે આપણે 50 બેડની મલ્ટી સ્પેશિયાલિટી અને સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ તરીકે આપણે સ્થાપના કરેલી, જેમાં મૂળ ઉદ્દેશ્ય આપણો એ હતો કે ભાઈ, રાજકોટ અને સૌરાષ્ટ્રના લોકોને આપણે સારામાં સારી સુવિધા સાથે અને આંતરરાષ્ટ્રીય ધારાધોરણોની ટેકનોલોજી અને એક્સપર્ટીઝનો ઉપયોગ કરીને વ્યવસ્થિત સારામાં સારી બને એટલી ટ્રીટમેન્ટ આપી શકીએ અને એ પણ ઓછા દરે આપી શકીએ. કોર્પોરેટ લેવલની સારવાર આપવાની પણ ટ્રસ્ટ જેવા રેટ સાથે આપી શકીએ એવા ઉદ્દેશ્યથી અમે સેલસ હોસ્પિટલ શરૂ કરેલી. આજે 6 વર્ષ બાદ ઘણા બધા એવા સૌરાષ્ટ્રના દર્દીઓ હશે કે જેમને અમે પૈસાના અભાવે કે પૈસા પૂરા ના હોવા છતાં પણ એમના જીવ બચાવવા માટે થઈને સારવાર જો જરૂરી લાગી હોય તો જરૂર કરેલી છે. અને અમારો મુખ્ય ઉદ્દેશ્ય હંમેશા આ જ રહ્યો છે કે ભાઈ, આજ માનવતાના ધોરણે હોસ્પિટલ ચલાવી અને પૈસાના અભાવે કોઈ પણ દર્દીનું મૃત્યુ થાય તો એ એક દર્દી નહીં પણ એક પરિવાર આખાનું અસર કરતું હોય છે અને પરિવાર ઘણી વખત વિખાઈ પણ જતા હોય છે. તો આવું ના બને એના માટે ઓછા રેટ સાથે પણ વધારેમાં વધારે સારામાં સારી સારવાર આપણે સૌરાષ્ટ્ર કચ્છના લોકોને આપી શકીએ. અને અત્યાર સુધીમાં અમને લોકોનો પણ સારો એવો સાથ સહકાર મળેલો છે, અમારા ઉપર વિશ્વાસ મૂકેલો છે અને હજારો દર્દીઓ સાજા થઈને ગયેલા છે. કોરોના કાળમાં પણ સૌરાષ્ટ્ર લેવલે સૌથી સારામાં સારું કામ કરનાર સેલસ હોસ્પિટલ હતી કે જેનો મોર્ટાલિટી રેટ સૌથી ઓછો હતો.
એટલે એક્સપર્ટ ડૉક્ટરોની ટીમ અને ખૂબ જ ઉત્સાહી અને સ્કિલફુલ સ્ટાફ, બધાના માધ્યમથી અમે બને એટલું દર્દી નારાયણની સેવા કરી શકીએ અને રાજકોટ સૌરાષ્ટ્રમાં ખૂણે ખૂણે પહોંચી શકીએ એના માટે હંમેશા પ્રયત્ન કરતા હોઈએ છીએ. અમે ઘણા બધા નાના સેન્ટરોમાં કેમ્પ પણ કરેલા છે, બીજા ડાયાબિટીસ અવેરનેસ અભિયાન પણ કરેલા છે, લાઇફસ્ટાઇલ ડિસીઝ માટે પણ અમુક અભિયાન ચલાવેલા છે અને ખાસ કરીને અત્યારે અમે સર્વાઇકલ કેન્સરની વેક્સિન માટે પણ આ વેક્સિન ડ્રાઈવ શરૂ કરવા જઈ રહ્યા છીએ કે જેનાથી આપણે મહિલાઓમાં જે સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ અત્યારે વધી રહ્યું છે, આપણે ઓછું કરી શકાય. તો આવા ઘણા બધા નાના મોટા અલગ અલગ પ્રોગ્રામ અને બધા સાથે લઈને બધાના આરોગ્યની સાર સંભાળ લઈ શકીએ. અને જસ્ટ આરોગ્યની સાર સંભાળ એટલે ખાલી એની ટ્રીટમેન્ટ કરવી એવું નહીં, પણ સાથે સાથે આજે એમને હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવવા માટે પણ અમે પૂરા પ્રયત્ન કરીએ છીએ કે જેથી દર્દી કોઈ વ્યક્તિ છે એ બીમાર જ ના પડે. અથવા જો એવું કંઈ છે, ડાયાબિટીસ છે, બીપી છે, આ બધા રોગ એવા છે કે જેમાં તમારે દવા ચાલુ જ રાખવી પડે છે, તો ઓછામાં ઓછી દવા સાથે અને વધારેમાં વધારે અવેરનેસ સાથે કેમ તંદુરસ્ત જીવન જીવી શકાય એના માટેના પ્રયત્નો પણ કરતા હોઈએ છીએ. અને આગળ પણ આ જ રીતે અમે આશા રાખીએ કે સૌરાષ્ટ્ર કચ્છના તમામ લોકોનો સાથ સહકાર મળી રહેશે અને આ જ રીતે અમે પણ વધારે ને વધારે સારી રીતે દર્દીઓની સેવા કરતા રહીશું.
લોકોના આરોગ્યની સંભાળમાં સેલસ હોસ્પિટલ ઉમદા કાર્ય કરી રહી છે. સેલસ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર ડોક્ટર ધવલ ગોધાણીએ લોકોના સ્વાસ્થ્ય સંભાળને સુધારવાની સાથે પૈસાના અભાવે કોઈ પણ વ્યક્તિની સારવાર અટકે નહીં તેવી નેમ ઉપાડી છે. દર્દીઓની સેવામાં સેલસ હોસ્પિટલ 24 કલાક કાર્યરત છે.